તો ગુડ મોર્નિંગ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. અત્યારે 7 વાગ્યા છે અને આપણે ઉઠી ગયા છે, પણ નાવાનું બધું બાકી છે. મમ્મી અહીંયા લુલીને
અમુક થોડીક સાલ ને માં થોડીક આને થોડીક વધારે લવ.
નામ કે. તો મિત્રો, સવાર સવારમાં મમ્મી શાક વાક બનાવે છે.
થોડીક લવ ને, થોડીક લવ, વધારે લવ.
વાલી તુવેરનું શાક છે અને અમુને કિયાને બેઠો છે ચૂલે બધા, કેમ કે અત્યારે તમારે ઠંડી લાગે એટલે.
બસ કે લવ હજુ? બસ ને તાર પીવાની ચા ઓ થાય. તમે પીતી નહીં હાજર તા ઓ થાય ની.
તો મિત્રો, આપણે નાહવાનું હજુ બાકી છે, તો ચલો ફટાફટ નહીં લઈએ. નો નો એવો ના લે, મેં દે, એ મેં દે, મેં દે, એ મેં દે. લે આલુ, લે પેટીએમ સજો આયરું લે. ભાત ખાવા તો ભાત આયરું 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 આયરું. ઓ આયરું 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 આયરું. હેલો હેલો. તો આપણે ફ્રેશ થઈ ગયા છીએ. ચાલો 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 ચાલો, કઈ જવાનું છે? આસ્તે આસ્તે પડી પડી. ઉતર ઉતર, આગળ ઉતર, ને ઉતર ઉતર. ભાત ખાવો એમ કહેશો તો. તો ચલો મિત્રો, આપણે અત્યારમાં હવે ચા ને નાસ્તો કરી લઈએ.
લો આ જુડો ગોદડો વાગતા. ના જઈશ.
બે જા, એ બે જા, એ બેસ બેસ, એમ કરી.
એ બેજા.
હે શું?
પણ નાની નાઈ ખડે ખડે ચોથી લાવું.
તો મિત્રો, અત્યારમાં અમારા નળનું પાણી આવી ગયું છે અને પાઇપ બાઇપ લોબી કરી દીધી છે. આ બાજુ બાલી ચા નાસ્તો કરે છે અને આ બાજુ પાણીની પાઇપ લોબી કરી દીધી છે એટલે પાણી ભરાય છે. મમ્મી રોટલા બનાવે છે અને લુલી બી પાણી ભરે છે અને અમુક કઈ ને અમુક કઈ બનાવી છે. હા, અમુક કઈ ગયો. તો મિત્રો, અમુક તો અત્યારે અત્યારમાં કંઈક રમવા જતો રહ્યો છે. હે, ટિફિન તો બની ગયું છે આપણું ખાવા. હવે જો મમ્મીએ બનાવ્યું છે, લુલી અને મમ્મીએ લગભગ લુલીએ બનાવી તુવેર ને વાલી. ટિફિન ભરી દઈએ આપણે. મમ્મી હજુ રોટલા બનાવે છે. તો ચલો મિત્રો, ફટાફટ આપણું ટિફિન ભરી દઈએ અને પછી કોરી પર જઈએ. બસ આટલું ભરી દઈએ.
બાજરીના રોટલા. તો આ બાજુ તો મમ્મી હજુ રોટલા જ બનાવે છે, અમુક ફોન જોવે છે અને લુલી વાહનો ગયો.
ચાલશે મમ્મી એમનો ચોલ્લો હરી
ખબર નહીં, તો જોવું પડે, લખાઈ દેવાનો 100 રૂપિયા જેવો, 100 રૂપિયાના આસપાસ લખાઈ દેવાનો.
એ મમ્મીનો એમનો હશે દુનિયાની મમ્મી એમનો કદાચ.
તો આજે મમ્મીના મોમાન તો બાબરીમાં જવાનું છે, તો મમ્મી જશે.
બાબરી.
તો આજે કાર્તિક ઘેર છે એટલે કાર્તિકને મમ્મી બે જશે.
હવે આટલું વરસ જવાનું આટલું વર્ષ જોઈ લેવાનું થોડા હાથમાં બધા એક છોકરી હતી.
મિત્રો, પપ્પા હમણાં ઘેર આવેલા ખેતરમાંથી ને ચા પીને પાછા ગયા છે ખેતરમાં. મમ્મી રોટલા બનાવે છે, લુલી વાહનો કરે છે અને બાલી ઉઠીને બેઠી છે અને હું રમે છે. જ્યોતિનો ફોન આવેલો એટલે ચા બા પી લીધી છે, નાસ્તો વાસ્તો કરી લીધો છે અને આપણે થેલો બેલો ભરી દીધો, ટિફિન બિફિન ને કરીએ ફરીએ જવાનું. તો ચલો મિત્રો, ફટાફટ જઈએ આપણે ક્વોરી પર. મિત્રો, હાલ 8:45 વાગ્યા છે અને આપણે ક્વોરી પર આવી ગયા છીએ. ક્વોરી પર લગભગ 8:20 કોરી પર આવી ગયેલો અને હાલ Vlog ચાલુ કરીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હજુ આપણો આજનો Vlog અપલોડ કરવાનો બાકી છે, તો અપલોડ કરી દઈએ. અને આજે મંગળવાર છે, તો પ્લાન ચાલુ છે બંધ છે હવે ખબર નહીં, જેમ કે મેન્ટેનન્સ તો હમણાં જ કરેલું, હવે જોઈએ શું થાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. મિત્રો, હાલ મંગળવાર છે અને આપણે ચાલતા ચાલતા ઓફિસની ઉપર, એટલે કે જૂનું ઓફર ખરું ને આપણું, એ બાજુ આવી ગયા છીએ. અને હાલ આ બેસવાની જગ્યા છે મસ્ત, તો બેઠા છીએ. અને અહીં ગાડી ઉપર બોર પણ બહુ બધા છે, તો આપણે અહીં ગાડી બેઠા હતા. અને ચાલો તમને બોર બતાવું. આજે મંગળવાર છે અને આપણે આજે ફોર્મ પણ ભરવાના હતા, 2-3 ફોર્મ ભરવાના બાકી છે. આપણે ફોર્મ ભરવાના બાકી છે, પણ આજે સર્વર મેં સવારમાં જોયું, ચાલનું આવીને પહેલાં એ ચેક કર્યું એમ કે આજે મંગળવાર છે એટલે મેં ફોર્મ ભરી દો બધા, પણ સર્વર ડાઉન બોલે છે. ખુલે છે ખરું પણ પ્રોસેસ થતી નહીં, બરાબર છે. એટલે હમણાં પ્રોસેસ થાય એટલે આજે લગભગ તો ફોર્મ આજે ભરી જ દેવા પડશે જો ટાઈમ મળે ને તો, બરાબર. પછી 23 તારીખ છેલ્લી છે એટલે પછી મજા ના આવે. તો આજે ટાઈમ મળશે એમ ફોર્મ ભરી દઈશું. આજે મંગળવાર છે એટલે પ્લાન બંધ છે, તો ટાઈમ લગભગ મળી જશે, તો પછી ફોર્મ ભરી દઈશું, બરાબર. તો જ્યોતિનો ફોન આવેલો મને, તો કે ઉર્વી રમે છે, તો બોર, હા આ બોર જે છે જો ફર્સ્ટ ક્લાસ બોર છે, જો કેટલા બધા બોર લાગ્યા છે ને, પાકી ગયા છે બધા. તો મિત્રો છે ને, બોરો ખાવા હોય ને તો કોંટા ખાવા પડે, બરાબર છે, એમને બોર ના મળે. તો ચલો ફટાફટ તોડી લઈએ બોરો, પાકો પાકો તોડવાનો એટલે કાચો હોય ને ફરી પાકી જાય. એ પડી ગયું છું, કંઈ પડ્યું અહીં તો ખાસ બધા કોટા વાગી વાસી.
કોટા ખાવા પડે એવું કામ છે તો બોરો ખાવા ને તો કોટા ખાવા પડે, બાકી એમને બોરો ના મળે. એ પડી છે. તો ચલો ફટાફટ બોરો તોડ લો પહેલાં, પછી મળીએ. આ આટલો બોરો તોડ્યો છે અને હવે જઈએ પાછા ઓફિસે. એ પડી ગયું બોર છે, બોર તોડ્યા પડી ગયું છે. તો ચાલો મિત્રો જઈએ પાછા ઓફિસે. બોર તો બે ચાર તોડી લીધો ખાવા માટે, હવે જઈએ ઓફિસે. તો મિત્રો આજે બપોરના 1 વાગ્યો છે ને આપણે ખાવા બેસી ગયા છીએ. આજે ખાવા મોડું થયું કારણ કે ગાડીઓ વધારે હતી એટલે. હાલ 2 વાગ્યા છે ને આપણે બહાર નીકળ્યા ને તો કૂતરો છે ને આ ખાલી ખાલી ખેંચીને બધું એ કરે છે. આપણે એમના માટે પાણી ભરી લઈએ સાફ કરીને. પાણી છે ને લે છે, આ પાણી ભરી તો પીવાય નહીં આવતું. હમણાં ખાલી હતું તો ખેંચા ખેંચ કરતેલો, નહીં પીવું એ રમતો હશે. તો મિત્રો હાલ 7:30 વાગ્યા છે અને આપણે જે ઓફિસનું કામ હતું આખા દિવસનું એ પૂરું કરી દીધું છે. આજે મંગળવાર હતો એટલે આપણને એમ હતું કે આજે રજા રહેશે, ખાસ ગાડી બાડીઓ નહીં આવે. ગાડીઓ આવી અને ખાલી પ્લાન્ટ એકલો બંધ હતો, બાકી તો કોમ તો એટલું ને એટલું જ હતું. તો આપણે આખા દિવસનું જે કોમ હતું એ ટોટલ બોટલ મારી દીધો. 7:30 વાગ્યા છે અને આપણે આજનું મારું જે કોમ હતું એ બાકી રહી ગયું. ફોર્મ ભરવાના હતા એ બાકી રહી ગયું. અત્યારે ઓપન કરવું છે તો ઓપન થતું જ નહીં, એટલે કંઈ નહીં, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દાડે ટાઈમ મળે એમ ફોર્મ તો ભરવા પડશે. તો મિત્રો હજુ ઘેર જવાની તો વાર છે. અને જ્યોતિનો ફોન આવેલો ચાંદનો, તો કે પહેલાં ઉરિયા ખાધું ને પછી એને ખાધું અને ખાઈને પછી કે ફોન કરું એમ કહેશે. તો ઉરી તો કોમ્પ્યુટર રમે છે, મતલબ પપ્પા કે ઘેર આવું ઘેર આવું કરતી હતી, પણ કે રહેવું છે તમે કરો તમે. તો મિત્રો હજુ વિડીયોમાં બનાવી રહેજો, આપણે ઘેર જવાની વાર છે અને બાઇક બાઇક બધું સાફ કરવાનું બાકી છે હજુ. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ ઘેર જવાની તો વાર છે, બરાબર છે. તો આગળ મળીએ વિડીયોમાં. મિત્રો હાલ 8 વાગ્યા છે અને આપણે બેગ બેગ તૈયાર કરી દીધું છે અને બાઇક પણ સાફ કરી દીધું છે. તો ચલો બહાર નીકળીએ, કે 8 વાગી ગયા છે.
ટોપું બોપું પહેરી દઈએ. તો મિત્રો ટોપું બોપું પહેરી દીધું છે, પણ બહાર નીકળી થોડી વાર. 8 તો વાગી ગયા છે, જો કમ્પ્લીટ 8 વાગ્યા છે, બરાબર. તો વિડીયોમાં બને રહેજો. બહાર તો આપણી હરકી કે નહીં હરકી બતાવો તમને. બાઇક સાફ કરી દીધું છે આપણું, બરાબર. ફર્સ્ટ ક્લાસ તાપણી હરકા છે બાયને. તો કઈ ઠૂંકું લેવા. તો મિત્રો 2-3 દાડા ઠંડી બહુ પડે છે પવનના લીધે. તો મિત્રો આપણે ઘેર આવી ગયા છીએ, હાથ પગ ધોઈ નાખ્યા છે અને હવે ખાઈ લઈએ કઢીને ખીચડી. આ રોટલો હવાનો પડ્યો હો? રોટલો હવાનો છે કે?
હવે તો કઢીને ભાજી કાઢા બધા જમવા દેવા.
તો વાંધો નહીં, ખાઈ લઈશ. તો મિત્રો આપણે ઘેર આવી ગયા છીએ, હાથ પગ ધોઈ કાઢ્યા છે અને ખાવા બેસી ગયા છીએ. આજે કઢીને ખીચડી બનાવી છે, એના આજે બધા જમવા ગયા હતા, ફરી એમ જમવાનું હતું તે. તો આપણે ચલો ફટાફટ ખાઈ લઈએ કઢી ખીચડી. તો હાલ આપણે ખાવા બાવા ખાઈ લીધું છે અને હવે શેર બેર કરી દઈએ. તમે કહેવા જવાનું સાક્ષન જોવા, ફરી એમાં પેલી જમણવારી હતી ને આપણે મહેશભાઈ ઘેર, તો અમે એક્શન જોવા જવાનું છે, બરાબર. તો લાગશે તો વિડીયો બનાવશું, બાકી આપણો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તો મિત્રો આક્ષન તો વહેલા ચાલુ થઈ ગયું હતું, આપણે આક્ષન જોતેલા અને અત્યારે હાલ રોમાપીરનો પરચો જે આવે એ બેગ ઉતારવાનું ચાલુ છે. તો કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો. અંબાલાવાળાનું આક્ષન છે, મહેશભાઈના ઘેર આવ્યું છે. જય રામાપીર. તો મિત્રો ખૂબ જ સરસ આક્ષન છે અને ખૂબ જ સારી રીતે ભજવ્યું છે. તો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય રામાપીર.